લાભપાંચમે વેપારીઓએ વેપાર ધંધાના શ્રીગણેશ કર્યા. દીપાવલી પર્વના પાંચ દિવસના મિની વેકેશન બાદ વડોદરા શહેરના બજારો ફરી ધમધમતા જોવા મળ્યા. દિવાળી પર્વના પાંચ દિવસના વેકેશન બાદ શહેરમાં બજારો ખુલતા જ બજારોમાં આગામી શરૂ થનાર લગ્નસરાની મોસમના પગલે ખરીદી માટે લોકો નીકળ્યા હતા. લાભ પાંચમના દિવસે અનેક લોકો દ્વારા નવા વેપારી ધંધાની શરૂઆત કરવામાં આવતી હોય છે. બિલ્ડરો દ્વારા નવા કન્સ્ટ્રક્શન સાઇટો માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવે તો કેટલાક દ્વારા લાભ પાંચમના પર્વને વ્હીકલો તેમજ ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ખરીદી પણ કરવામાં આવતી હોય છે. પરિવારમાં આવતા લગ્ન પ્રસંગોમાં ધ્યાનમાં લઈ કપડાં, સોના, ચાંદી સહિતની ચીજવસ્તુઓની ખરીદી કરતા પણ લોકો આજે લાભ પાંચમના દિવસથી જ શરૂઆત કરતા જોવા મળ્યા હતા. લાભ પાંચમ સમૃદ્ધિ અને સફળતાનો શુભ દિવસ છે. જૈન સમાજમાં જ્ઞાન પંચમી રૂપે દિવસનું વિશેષ મહત્વ જોવા મળે છે. શુભ મુહૂર્તમાં વેપારીઓએ ધંધા રોજગારનો પ્રારંભ કર્યો હતો. વેપારીઓએ સારા જીએસટી સુધારાની આશા પણ વ્યક્ત કરી છે. દેશવાસીઓ દ્વારા સ્વદેશી વસ્તુઓ અપવા અપનાવવાના કારણે વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. દેશની ઉત્તરોત્તર પ્રગતિ માટે વેપારીઓએ શુભેચ્છા પાઠવી હતી.